ચૂંટણી અમે લડીએ છીએ, અમને કંઈ વાંધો નથી ને અમે એટલું કામ કર્યું છે રોડનું ને એવું બધું, એટલે પછી તો અમારે ભેગું રહેવાનું છે, આવવા જવાનું છે, અમારે કંઈ વાંધો નથી. એ કે અમારે લડવી છે, એ કે તો લડો, એ તો અમે એમ કીધું કે અમારે લડવી છે, તો એ કે આવી જાવ મેદાનમાં, એ કે તો પછી અમે મેદાનમાં આવ્યા. પછી હા, એવા ને એવા રહેશે. ચૂંટણી વહી જાય પછી અમે આવશું જાહું, એવું તો કરવું જ પડે. પછી અમારે અમે કામ કર્યું છે બધું, રોડ કર્યા છે, પછી ઓલા પલોટમાં બધું કામ, લાઇટનું આ તે બધું કામ કર્યું છે, પછી કોઈને મકાન બનાવી દીધા છે ઓલા પલોટમાં, પછી નિશાળું બનાવી છે, રોડ બનાવ્યા, ભડિયાદરનો રોડ બનાવ્યો. એટલે અમને પબ્લિક દેહે અમને મતદાન, કારણ કે એ કે આ લોકો એ લોકો અમને શું કામ કરીને દેહે? હા, વિનુભાઈ અમને કામ કરીને દેહે ને એમ. એ લોકો એમ કે તમે કઈ કામ નથી કરતા, એ કે ને તમે કે શું કર્યું, એ કે તમે કે રાજકારણ કરો પણ એમાં ઓછું તમે ઓલું કરો, તમે બહુ ઓલું નથી કરતા, એ કે એમ કે છે. તો હવે એ લોકો કેવું કામ કરે અમે જોઈ લઈએ ને, એ લોકો કેવું કામ કરે.
હા, એ અમારે વેવાણ છે, એને 10 વર્ષ થયા. એને બહુ ગામનો વિકાસ કર્યો નથી.
ગામના વિકાસ
એને 10 વર્ષ થયા. અમે એમ કીધું કે અમને તમને અમને સોંપી ગયો, અમને આપી ગયો, તો એ કહે કે નહીં, અમારે ચૂંટણી લડવી છે, એટલે અમે લડીએ છીએ. અમે છૂટાશું પછી અમે રોડ, રસ્તા, લાઇટ, ગટર બધું અમે કરશું.
તો શું કામ કરશો?